વહુ ક્યાં જાય છે?
બહાર કામ છે એટલે જાઉં છું.
તારો ધણી એક્સિડન્ટમાં અપંગ થઈ ગયો, એની સેવા કરવાના બદલે તું આમ બહાર રખડવા જાય છે? રોજનું તારે બહાર શું કામ હોય મને કહેશે?
મમ્મી, હું બહાર રખડવા નથી જતી, કામ છે ને એટલે બહાર જાઉં છું.
રોજનું તારે બહાર શું કામ હોય મને કહેશે?
સમય આવે હું બધું જ કહીશ, અત્યારે નહીં. અત્યારે કહીશ ને તો તમે બહાર નહીં જવા દો.
આખા મોહલ્લામાં વાતો થાય છે કે તારી વહુ તારો મિત્ર છે ને દીપેશ, એની હાથે ફરે છે. મને ડર છે કે તું અપંગ થઈ ગયો છે તો કંઈક તને છોડીને ચાલી ના જાય. રડીશ નહીં દીકરા, જે નસીબમાં હશે ને એ થશે.
રીમા, એક વાત પૂછું? તું રોજ આમ તૈયાર થઈને ક્યાં જાય છે?
શું તમારે જાણવું જરૂરી છે? તમને મારા પર વિશ્વાસ નથી?
આખી શેરીમાં લોકો તારી અને દીપેશની વાત કરે છે.
લોકોને શું ધંધો છે? વાતો જ કરવાની ને. નવરા પડ્યા નથી કે કોકની ખોદણી કરે.
વાતને બદલવાની કોશિશ ના કર. રોજ તું અને દીપેશ ક્યાં જઈ રહ્યા છો અને તમારી બંનેની વચ્ચે શું ચાલી રહ્યું છે?
રવિ, મોઢું સંભાળીને બોલો. તમે સમજો છો શું મને? એક તો ખુદને પોતાના પગ ઉપર ઊભું રહેવાની ટેવ જ નથી અને પાછા રોબ પછાડો છો.
હા હા, હું રોબ પછાડું છું, કેમ કે હું તારો પતિ છું.
You shut up. મારા જોડે ખોટી તણી નહીં કરવાની, સમજ્યા? આ ધણીપણું છે ને તમારી પાસે જ રાખો. હવે તમે જ કહો દીપેશભાઈ, હું શું કરું? મારી સાસુ અને રવિ મારા પર શક કરે છે. હું રોજ તમારી પાસે આવું છું ને એટલે મોહલ્લામાં પણ લોકો વાતો કરે છે.
જો ભાભી, જેને જે વાતો કરવી હોય એ કરવા દેવાની. આ દુનિયા છે, આમે બોલશે ને તેમે બોલશે, એવું તમારે મન પર નહીં લેવાનું.
લોકોનું તો મનમાં નથી લેતી, પણ રવિ અને મારા સાસુ પણ મને નથી સમજી શકતા અને એ લોકો મારા પર શક કરે છે, એ મને બહુ ખરાબ લાગે છે.
તમે ચિંતા ન કરો ભાભી, હું એ લોકોને મળીને જણાવી દઈશ કે તમે અહીંયા રોજ શું કામ આવો છો.
નહીં દીપેશભાઈ, અત્યારે નહીં, પછી જણાવશું આપણે. જો એ લોકોને આપણે હમણાં કહીશું ને તો એ લોકો મને અહીંયા કોઈ દિવસ નહીં આવવા દે.
ભલે ત્યારે, જેવી તમારી મરજી.
શારદાબેન, અમને અહીંયા કેમ બોલાવ્યા? કંઈ કામ હતું?
નરેશભાઈ, જ્યારથી મારા રવિનું એક્સિડન્ટ થયું છે ને ત્યારથી રીમા મારા રવિના દોસ્તાર દીપેશની સાથે ફર્યા કરે છે. આખું ગામ એની વાતો કરે છે.
જો શારદાબેન, જ્યાં સુધી હું મારી બેનને ઓળખું છું ને એ એવી નથી.
એ તો તમે મોટા ભાઈ છો ને, એટલે તો એવું જ કહેવાના ને. બાકી તમે પૂછો અમારી આખી શેરીમાં કે બેની કેવી વાતો થાય છે.
શારદાબેન, ગામના મોઢે ગરણા ન બંધાય. ગામ તો ફાવે એવી વાતો કરે. એમાં આપણે શું માનવું અને આપણે શું ન માનવું એ આપણા હાથની વાત છે. તમે તમારી સગી આંખે જોયું રીમાને અને દીપેશને જોડે જાતા?
હા, રોજ એના ઘરે જાય છે અને બંને સાથે બાઇક ઉપર બજારમાં ફરે છે.
મોટા ભાઈ, અમે એને કંઈ પૂછીએ છીએ તો મારી અને મમ્મી ઉપર એ વળકા ભરે છે, અમને સીધો જવાબ જ નથી આપતી.
મને લાગે છે કે મારો રવિ અપંગ થઈ ગયો ને એટલે એને નહીં ગમતો હોય.
જો હું એને ન ગમતો હોય તો મને મોઢે આવીને કહે ને, હું એને છૂટાછેડા આપવા તૈયાર છું. પણ આમ પારકા પુરુષ સાથે ફરીને અમને શું કરવા બદનામ કરે છે?
તમે ચિંતા નહીં કરો, હું આજે જ રીમાને મળી લઈશ અને બધી વાત જાણી લઈશ, પછી તમને મળીશ.
તમારે એને મળવું હોય ને તો રીમા અત્યારે દીપેશના ઘરે જ હશે. તમે ત્યાં જાઓ અને નજર જોઈ લો બધું.
રવિ, મને દીપેશનું એડ્રેસ આપને.
ભાઈ, તમે અહીં?
હા બેન, અમે તારી ઘરે ગયા હતા. તારી સાસુએ મને બોલાવ્યો હતો તારી ફરિયાદ કરવા.
હે ભગવાન, આ લોકોએ તો હવે હદ કરી નાખી છે. દીપેશભાઈ, હવે આ લોકોને જ આપણે સાચી હકીકત બતાવવી પડશે.
હા ભાભી, આપણે આજે જ રવિ અને શારદા કાકીને મળીને સાચી હકીકત જણાવી દઈએ.
પણ બેન, પહેલાં મને તો બતાવ, તું અહીં રોજ શું કામ આવે છે, અહીંયા શું કરે છે?
ઓ, એમ વાત છે. મને લાગે છે આપણે જ આ લોકોનો વહેમ દૂર કરવો પડશે. ચાલો મારી સાથે. વેવાણ, મેં કહ્યું હતું ને, મારી બેન રીમા કોઈ દી ખોટું કામ કરે જ નહીં.
રવિ, તને મારા પર વિશ્વાસ ન આવ્યો, પણ તારી પત્ની પર વિશ્વાસ ન આવ્યો?
ક્યાંથી આવે? આખી શેરીના લોકો તમારા બંનેની વાતો કરે છે.
કાકી, લોકોનું તો કામ જ છે વાતો કરવાનું, પણ તમે તમારી દેવી જેવી વહુને ન ઓળખી શક્યા?
એટલે તું શું કહેવા માંગે છે?
તમારે એ જ જાણવું છે ને કે ભાભી રોજ મારા ઘરે શું કામ આવે છે? તો સાંભળો, ભાભી બહુ ભણેલા તો નથી, તો એમને બહુ મોટી કોઈ નોકરી તો મળે નહીં, બીજો કોઈ ઉદ્યોગ એમને ફાવે એમ નથી. રહી વાત ઘરની, તો તમારા ઘરમાં ઘર ચલાવવાળો એકમાત્ર રવિ જે અત્યારે બીમાર છે, તો ઘરમાં તો કોઈ આવક છે નહીં.
તો રીમા શું પારકા ઘરના કામ કરવા જતી હતી?
ના, ભાભી પારકા ઘરના કામ કરવા માટે નહીં, પણ મેં વૃદ્ધાશ્રમમાં રહેતા વડીલો માટે ટિફિનનું કામ લીધું છે ને, એમાં મારા ઘરે મારી પત્નીને મદદ કરવા માટે આવતા હતા, એટલે કે રસોઈ બનાવવા માટે આવતા હતા. અને એના માટે હું એમને મહિને આઠ હજાર રૂપિયા પગાર પણ આપવાનો છું, જેથી તમારા ઘરનું ગુજરાન આસાનીથી ચાલી શકે.
પણ રીમા, આ વાત તારે મને પહેલાં કહેવી જોઈએ ને.
ભાઈ, આ વાત ભાભીએ પહેલાં શારદા કાકીને કરી હતી, પણ કાકી આવું કોઈ કામ કરવાની એને ના પાડી હતી, કારણ કે કાકીને ડર હતો કે લોકો કહેશે કે ચંદુભાઈ માસ્તરના દીકરાની વહુ લોકોના ઘરના કામ કરવા જાય છે.
હા બેટા, મેં જ વહુને ના પાડી હતી, પણ અહમના આવસમાં આવીને એ હું ભૂલી ગઈ હતી કે અત્યારે આ ઘરને આવકની પણ જરૂર છે.
મારી બેનનું એવું માનવું છે કે ગરીબી પ્રગટ કરવી ને એ ગરીબ હોવા કરતાં પણ કષ્ટદાયક છે. મેં એને નાનપણથી એવા સંસ્કાર આપ્યા છે, આપણી પરિસ્થિતિ ગમે એ હોય પણ કોઈ દિવસ કોઈની સામે હાથ લાંબો નહીં કરવાનો. આપણાથી થાય ને એ કામ કરી લેવાનું, નાનું કામ હોય કે મોટું કામ હોય, કામ કરીને ખુદદારીથી જિંદગી જીવવાની. અને એ જ મારી બેન કરતી હતી.
કાકી, આ તો એક સેવાની સેવા પણ છે અને નોકરી પણ.
તમારી વાત સાચી છે. મેં ખોટી દીપેશ ઉપર અને રીમા ઉપર શંકા કરી, મને માફ કરી દેજે. અને મારી રીમા તો સોના જેવી છે ને એને મેં કઠિન સમજતી હતી. રેણુકાબેન, તમે રીમાને સારા સંસ્કાર તો આપ્યા છે, કઈ પરિસ્થિતિમાં કઈ રીતે રહેવું એ સમજણ પણ આપી છે. હું તમારા બધાની માફી માંગુ છું.
ના બા, આમાં તમારે માફી માંગવાની કોઈ જરૂર નથી. અમુક ઘટના જ એવી હોય છે, દેખાતું કંઈ અલગ હોય છે ને સત્ય ઘટના પણ કંઈ અલગ હોય છે.
હું કેટલો મૂર્ખ છું કે મારો મિત્ર દીપેશ અને રીમાને ઓળખી ના શક્યો. મારા ગયા જન્મના પુણ્ય હશે કે મને આવો મિત્ર અને આવી પત્ની મળી. એક્સિડન્ટમાં હું પગથી તો અપંગ થઈ ગયો હતો, પણ તમને બંનેને શંકાની નજરથી જોઈને આંખથી પણ આંધળો થઈ ગયો હતો અને એ શંકા મારા મનમાં ઘર કરી ગઈ હતી, એટલે હું મનથી પણ અપંગ થઈ ગયો હતો. પણ આજે મારી બધી જ બીમારી દૂર થઈ ગઈ છે. જીવનમાં પતિ પત્નીને એકબીજા ઉપર આધારિત રહેવું જોઈએ, પણ જરૂર પડે ને ત્યારે સ્વતંત્ર વિચારથી સ્વતંત્ર નિર્ણય પણ લેવો જોઈએ.